નમસ્કાર મિત્રો, ભાવભર્યું સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અરે ભાઈ, સજાવટ ગુજરાતીની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. આજે મંજીભાઈના ઘરે મહેમાનોની ભીડ લાગેલી હતી અને હોય પણ કેમ નહીં. આજે મંજીભાઈ જેમણે સતત પાંત્રીસ વર્ષો સુધી સરકારી મહેકમ વિભાગમાં પોતાની સેવા આપી હતી અને હવે રિટાયર્ડ થઈ રહ્યા હતા, એના જ ઉપલક્ષમાં તેમના ઘરે રિટાયરમેન્ટની પાર્ટી હતી. બધા સગા સંબંધી અને નજીકના મિત્રોને બોલાવવામાં આવ્યા હતા. અરે આ ક્યાં જતા રહ્યા? જસુબેન બોલ્યા અને મંજીભાઈને શોધતા પોતાના રૂમમાં પહોંચ્યા. તમે અહીં ઊભા છો? ત્યાં પાર્ટીમાં બધા મહેમાનો તમારા વિશે પૂછી રહ્યા છે અને અહીં તમે પોતાના જ વિચારોમાં ખોવાયેલા છો. જસુબેને જેવું જ મંજીભાઈ તરફ જોયું તો તેમના ચહેરા પર ચિંતાની રેખાઓને તરફ ઓળખી લીધી અને પૂછ્યું, શું થયું? કઈ વાત થઈ ગઈ? શું? પાછલા પાંત્રીસ વર્ષોમાં આટલી ચિંતામાં મેં તમને ક્યારેય પણ જોયા નથી. જસુ, વિચારી રહ્યો છું રિટાયરમેન્ટ પછીનું જીવન કેવું હશે. હવે તો આ ઘર જ્યાં જીવનના પાંત્રીસ વર્ષ વિતાવ્યા હતા તે પણ ખાલી કરવું પડશે. ખબર નહીં કેટલી બધી યાદો જોડાયેલી છે આ ઘર સાથે. જીવનના કેટલા બધા ઉતાર ચઢાવ આપણે આ મકાનમાં વિતાવ્યા છે. હવે તો આ ઘરને નજર ભરીને જોતા જ મને પાછલા દિવસોના હસતા ખિલખિલાવતા પરિવારના અવાજો સંભળાવા લાગે છે. એક ઊંડો શ્વાસ લેતા મંજીભાઈએ ઉદાસી ભર્યા સ્વરમાં કહ્યું. એટલે જસુબેન ઉત્સાહિત સ્વરમાં બોલ્યા, અરે જે થાય છે તે સારા માટે જ થાય છે. હવે દીકરો અને વહુ તમારી સેવા કરશે અને તેમના બાળકો આપણું મનમાં લાગેલું રાખશે. દિવસો કઈ રીતે વીતી જશે ખબર પણ નહીં પડે. મંજીભાઈ અને જસુબેનને બે દીકરા અને એક દીકરી છે. તેમનો મોટો દીકરો પ્રકાશ વિવાહિત છે અને બીજો દીકરો જયેશ અવિવાહિત છે. દીકરી વંશીના લગ્ન એક સુખી સંપન્ન પરિવારમાં કરીને જસુબેન અને મંજીભાઈ તેમની જવાબદારીઓથી મુક્ત થઈ ગયા છે. પોતાના માતા પિતાને શોધતો મોટો દીકરો તો પ્રકાશ પણ ત્યાં પહોંચી ગયો અને તેમની વાતો સાંભળીને બોલ્યો, પપ્પા, રિટાયરમેન્ટમાં ચિંતા કરવાની શું વાત છે? હવે તમે લોકો અમારી સાથે રહેજો, જે મજા આવે તે કરજો. હવે તો તમારે જલસા કરવાના દિવસો આવ્યા છે. અરે આખરે બે બે દીકરા છે તમારા. એટલે જસુબેન બોલ્યા, એ જ તો હું આમને કહી રહી છું, પણ તારા પપ્પા કારણ વગરની ચિંતા કરીને બેઠા છે. હજી આ બધી વાતો ચાલી જ રહી હતી કે નાનો દીકરો જયેશ પણ પોતાના માતા પિતા પાસે આવ્યો અને બોલ્યો, પપ્પા, આજે તમારા રિટાયરમેન્ટના દિવસે એક સરપ્રાઈઝ હું પણ તમને દેવા માંગુ છું. અચ્છા, તો જણાવો શું સરપ્રાઈઝ છે?
તને બીજી કોઈ સારી નોકરી મળી ગઈ કે શું? ના પપ્પા, વાત એમ છે કે મને એક છોકરી પસંદ છે જેની સાથે હું લગ્ન કરવા માગું છું, જયેશ બોલ્યો. દીકરાની અવાજ સાંભળીને મંજીભાઈ એકાએક ચોંકી ગયા. તેમને પોતાના કાન ઉપર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. એટલી વારમાં જસુબેન તેની વાત સાંભળીને ખૂબ જ પ્રસન્ન થઈ ગયા અને પૂછવા લાગ્યા, કોણ છે? ક્યાં રહે છે? એનું નામ શું છે? સવાલોનો વરસાદ કરી નાખ્યો જસુબેને. અરે મમ્મી, શ્વાસ તો લઈ લો, બધું જણાવું છું. અંજુ નામ છે એનું. મારી સાથે જ એમબીએ કરતી હતી. ધીરે ધીરે વાતચીત શરૂ થઈ અને વાતચીત ક્યારે પ્રેમમાં બદલાઈ ગઈ ખબર જ ના પડી. મંજીભાઈ દીકરાની વાતોથી જરાય ખુશ નહોતા લાગી રહ્યા. છતાં પણ જસુબેનનો ઉત્સાહ જોતા તેમણે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખ્યો. એટલી વારમાં જયેશે બીજું એક તીર છોડ્યું. મમ્મી, પરંતુ છોકરીવાળાઓની એક નાનકડી એવી શરત છે. શરતનું નામ સાંભળતા જસુબેન ચોંકી ગયા. શરત? અરે લગ્ન કરવામાં શરત વળી કેવી? મમ્મી, અંજુના માતા પિતાની શરત એ છે કે તેઓ અમારા લગ્ન માટે ત્યારે જ તૈયાર થશે જ્યારે હું તેમના ઘરે ઘર જમાઈ બનીને રહીશ. આ વાત સાંભળતા જ જસુબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ અને ઊંચા સ્વરમાં બોલ્યા, એવું જરાય નહીં થાય. પછી બીજી જ ક્ષણે પોતાના ગુસ્સાને ખૂબ જ મુશ્કેલીથી દબાવીને બોલ્યા, સમજવાની કોશિશ કર બેટા. એવું કરીને તે છોકરી અને તેના ઘરવાળા તને પોતાનો ગુલામ બનાવીને રાખવા માંગે છે. ના મમ્મી, એવું નથી. ઘર જમાઈ બનીને રહેવામાં વાંધો જ શું છે? હા, તો એક નાનકડી એવી વાત છે. જ્યારે અમે બંને એકબીજા સાથે જીવન વિતાવવા માંગીએ છીએ તો પછી અમે અહીં એક સાથે રહીએ કે ત્યાં રહીએ, શું ફરક પડે છે? જીવન તો અમારે જીવવું છે ને. આટલી વાત કહેવાની વાર હતી કે મંજીભાઈ ગુસ્સાથી ઊભા થઈ ગયા અને જયેશના ગાલ પર જોરદાર તમાચો મારી દીધો. આ નાનકડી એવી શરત લાગે છે તને, નાલાયક? એ કહે છે કે અમારા ઉછેરમાં શું કમી રહી ગઈ હતી? હજી તે છોકરીને મળે તને ચાર દિવસ થયા છે અને તે તારા માટે તારા માતા પિતા કરતાં વધારે થઈ ગઈ. જે માએ તને જન્મ આપ્યો, જે બાપના ખોળામાં તું રમ્યો, પોતાની જરૂરતોને નજરઅંદાજ કરીને તારી દરેક જરૂરતનું ધ્યાન રાખ્યું, જેમનાથી એક પળ માટે દૂર રહેવું પણ તને મંજૂર નહોતું, આજે એક છોકરી માટે તું એમને જ મૂકીને જઈ રહ્યો છે. થવાવાળા સાસુ સસરા શું સગા મા બાપ કરતાં વધારે થઈ ગયા છે તારા માટે? શું કહી રહ્યા છો તમે? જવાન દીકરા ઉપર શું કોઈ હાથ ઉપાડે? જસુબેન મંજીભાઈનો હાથ પકડતા બોલ્યા. પિતાની પ્રતિક્રિયા જોઈને જયેશનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તમે ભલે ગમે તે કહો, હું લગ્ન કરીશ તો ફક્ત અંજુ સાથે જ, ભલે તમારી મરજી હોય કે ના હોય. ઊંચા સ્વરમાં બોલતો જયેશ ઘરની બહાર નીકળી ગયો. મંજીભાઈ પોતાનું માથું પકડીને બેસી ગયા. હે ભગવાન, આટલા ખાસ દિવસે આ ભેટ આપી છે મને. મારા દીકરાએ જિંદગીમાં આ દિવસ પણ ક્યારેક જોવો પડશે એ તો મેં ક્યારે પણ વિચાર્યું જ નહોતું. દીકરાના વ્યવહારથી અંદર સુધી ભાંગી પડેલા મંજીભાઈની આંખોમાંથી આંસુ છલકાઈ પડ્યા હશે. થોડા વધુ દિવસો વીત્યા તો મંજીભાઈની ચિંતા વધવા લાગી, કેમ કે હવે ઘર ખાલી કરવાનો સમય નજીક આવી રહ્યો હતો. ત્યારે એક દિવસ મંજીભાઈના ઘરે એક કુરિયર આવ્યું, જે મોટા દીકરા પ્રકાશના નામ પર હતું. જસુબેને કુરિયર લીધું અને ઉત્સુકતાવશ તેને ખોલીને જોયું તો તેમાંથી એક પત્ર નીકળ્યો. પરંતુ પત્ર વાંચતા જ જસુબેન સ્તબ્ધ રહી ગયા. તેમની આંખો ફાટેલી રહી ગઈ. જ્યારે મંજીભાઈ પોતાના રૂમમાંથી બહાર નીકળીને આવ્યા અને જસુબેનને તેમની હેરાનીનું કારણ પૂછવા લાગ્યા, એટલે જસુબેને તેમના હાથમાં પત્ર પકડાવી દીધો. પત્ર વાંચતા જ જાણે મંજીભાઈના દુઃખનું ઠેકાણું ના રહ્યું. આંખનો પલકારો માર્યા વગર તેઓ પત્ર તરફ જોઈ રહ્યા હતા. પોતાના દુઃખ અને પીડાને મનમાં દબાવતા જસુબેન બોલ્યા, તમારા દીકરાની નોકરી વિદેશમાં લાગી ગઈ છે. હવે તે પણ દૂર જતો રહેશે આપણાથી, હંમેશા હંમેશા માટે. ચાલો, સારું જ છે, જસુ પ્રગતિની રાહ પર છે આપણો દીકરો. રૂંધાયેલા અવાજે મંજીભાઈ પોતાની પત્નીને દિલાસો આપતા બોલ્યા. હજી નાના દીકરા દીકરા દ્વારા આપવામાં આવેલા ઘા રૂઝાણા પણ નહોતા અને એટલી વારમાં મોટા દીકરાની વિદેશમાં નોકરીની વાત જાણીને વૃદ્ધ દંપતી અંદર સુધી ભાગી પડ્યા હતા. મંજીભાઈ વિચારતા વિચારતા ભૂતકાળમાં ખોવાઈ ગયા. તેમણે પોતાના ત્રણેય બાળકોને પોતાની ઈમાનદારીની નોકરી અને મહેનત કરીને ભણાવ્યા ગણાવ્યા હતા અને એ લાયક બનાવ્યા હતા કે આજે બંને સારી કંપનીમાં ઉચ્ચ હોદ્દા ઉપર કાર્યરત હતા અને દીકરીના લગ્ન એક સારા ઘરમાં થઈ ગયા હતા. જયેશ તો પહેલાં જ આપણને એટલા ઘા આપી ગયો છે, પરંતુ મોટો દીકરો પણ આપણને મૂકીને જતો રહેશે તો આપણે મનમાં દુઃખ અને પીડા લઈને, જસુબેન બોલ્યા. તેમની આંખોમાં આંસુ આવી ગયા. બેટા, તારી પાસે અમને આ આશા તો નહોતી એક પણ માટે, પણ તે અમારા વિશે વિચાર્યું નહીં અને અમને બેસહારા થવાની ધાર પર ઊભા કરી દીધા. મંજીભાઈ મનમાં અને મનમાં વિચારવા લાગ્યા, હવે આપણે ક્યાં જઈશું? આપણું તો આ ઘર પણ થોડા દિવસોમાં લઈ લેવામાં આવશે. જસુબેનને ચિંતા થવા લાગી. તું ચિંતા શું કામે કરે છે જસુ? મારા રિટાયરમેન્ટના રૂપિયા આવશે ને, અને મારું પેન્શન પણ આવતું રહેશે. આપણા બંનેનો ખર્ચો ખૂબ જ આરામથી નીકળી જશે. આપણી જરૂરિયાતો જ કેટલી રહી ગઈ છે હવે? જ્યાં સુધી રહી ઠેકાણાની વાત તો એ વ્યવસ્થા કોઈ વૃદ્ધાશ્રમમાં થઈ જશે. કહેતા કહેતા મનજીભાઈનો અવાજ ગડગડો થઈ ગયો. મંજીબાઈ જસુબેનને દિલાસો આપીને બહાર નીકળી ગયા, પરંતુ આ દરમિયાન તેમની આંખોમાંથી છલકાતા લાચારીના આંસુ જસુબેનથી છુપાઈ ન શક્યા. તેમની અંદર ચાલી રહેલી ઉથલપુથલ અને તેમના હૃદયની પીડા તેઓ સાફ સાફ જોઈ શકતા હતા, પરંતુ એકબીજાને સાંત્વના આપવા સિવાય તેમની પાસે બીજું કંઈ વધ્યું પણ ન હતું. એટલી વારમાં તેમની વિચાર શૃંખલાને ભંગ કરતા દરવાજાની ઘંટડી વાગી. દરવાજો ખોલ્યો તો જોયું સામે દીકરી અને જમાઈ ઊભા હતા. પોતાના દુઃખને હૃદયમાં છુપાવીને જસુબેન તેમને અંદર લઈ આવ્યા. આખા ઘરમાં નજર ફેરવતા તેમની દીકરી બોલી, મમ્મી, પપ્પા ક્યાંય દેખાઈ નથી રહ્યા? ક્યાંય બહાર ગયા છે શું? હા, ઓલ્ડ એજ હોમ ગયા છે, એ તપાસ કરવા કે અમે લોકો ત્યાં રહી શકીએ કે નહીં. જસુબેને ઊંડો શ્વાસ લેતા ભારી મનથી આ વાત કહી તો તેમની વાતો સાંભળીને દીકરી જાણે અચંબિત રહી ગઈ. આ કેવી વાતો કરી રહ્યા છો તમે? બે બે દીકરા અને એક દીકરીના હોવા છતાં પણ આ ઘડપણમાં તમે ઓલ્ડ એજ હોમ જશો? આ ઉંમરમાં જ્યારે તમને વધારે સાર સંભાળ અને બાળકોનો સાથ જોઈએ તો તમે ઓલ્ડ એજ હોમ જવાની માટેની તૈયારી કરી રહ્યા છો? હા, સાચું કહ્યું. તે બે દીકરા, પરંતુ તે દીકરા હવે અમારા રહ્યા ક્યાં છે? એવું કહેતા જસુબેને પોતાની દીકરીને બધી જ વાત જણાવી. બધી વાતો સાંભળીને તેમની દીકરીની હેરાનીનું ઠેકાણું ન રહ્યું. પછી બોલી, મમ્મી, ભલે ગમે તે થાય, પરંતુ હું જીવતી છું ત્યાં સુધી તમે વૃદ્ધાશ્રમ બિલકુલ નહીં જાઓ. તમે અમારી સાથે ચાલો. હવેથી તમે બંને અમારી સાથે જ રહેશો. શું માતા પિતાની જવાબદારીઓ ફક્ત દીકરાઓની જ હોય છે? શું દીકરી માતા પિતાને પોતાની સાથે ન રાખી શકે? શું કામ એ ન રાખી શકે? બેટા, પરંતુ અમે તારા ઉપર બોજ બનવા નથી માંગતા. અમે તો અમારી જિંદગી જીવી ચૂક્યા છીએ. અમે ઈચ્છીએ છીએ કે તું પોતાની ગૃહસ્થીમાં ખુશ રહે. જસુબેન ભર્યા ગળે બોલ્યા ત્યારે તેમના જમાઈ બોલ્યા, આ ઉંમરમાં અમે તમને બંનેને એકલા નથી મૂકવા માંગતા. મમ્મી, હું પણ તમારો દીકરો જ છું ને? તમે અમારી સાથે રહે તો અમને ખુશી થશે. થોડી વારમાં મંજીભાઈ પણ ઘરે પાછા આવી ગયા. જસુબેન અને મંજીભાઈને પોતાની દીકરી અને જમાઈના વિચારો જાણીને પ્રસન્નતા થઈ. દીકરાઓએ તો એમ અમને એક પળમાં પારકા કરી નાખ્યા અને અહીં જમાઈ છે જે એકલા મૂકવા નથી માગતા અમને. મનમાં અને મનમાં બંને વિચારવા લાગ્યા. દીકરી અને જમાઈ લાગણી ભરી નજરોથી માતા પિતા તરફ જોઈ રહ્યા અને તેમના જવાબની રાહ જોવા લાગ્યા. ત્યારે મંજીભાઈ બોલ્યા, દીકરીના આસરાની જરૂરત ના પડે, ભલે આજે અને હમણાં જ જિંદગીનો અંત થઈ જાય. આવી રીતે જીવવા કરતાં તો સારું છે કે ભગવાન અમને પોતાની પાસે બોલાવી લે. એટલે તેમના જમાઈ મંજીભાઈની વાતોને સમજીને કહેવા લાગ્યા, હું તમારી ભાવનાઓને સારી રીતે સમજી રહ્યો છું પપ્પા. જો તમે લોકો અમારી સાથે અમારા ઘરમાં નથી રહેવા માગતા તો અમે તમારા માટે અમારા ઘરની બાજુમાં જ એક મકાન ભાડા પર શોધી લઈએ. જો તમે ત્યાં પણ રહેશો તો અમે તમારું સારી રીતે ધ્યાન રાખી શકીશું અને વંશી અને બાળકોને પણ તમારો સાથ મેળવીને મજા આવશે. અરે બેટા, અમારા પ્રત્યે તમારા વિચારો અને ભાવનાઓનું હું સન્માન કરું છું, પરંતુ મારું આત્મસન્માન મને આ બધું કરવાની પરવાનગી નથી આપતું. એટલું કહીને મંજીભાઈ કંઈક વિચારવા લાગ્યા. થોડીવાર પછી જસુબેનને કહેવા લાગ્યા, જસુ, મેં જે નક્કી કર્યું છે આપણી બાકી વધેલી જિંદગી માટે, શું મારા આ નિર્ણયમાં તું મારો સાથ આપીશ? મેં ક્યારે પણ તમારો સાથ મૂક્યો છે કે આજે મૂકીશ? મંજીભાઈનો હાથ પકડતા જસુબેન બોલ્યા. એટલે મંજીભાઈએ કહ્યું, તો ઠીક છે જસુ, આપણે બે દિવસ પછી જ ઓલ્ડ એજ હોમ જતા રહીશું. જે રૂપિયા રિટાયરમેન્ટથી મળ્યા છે તે ઓલ્ડ એજ હોમમાં જ આપી દઈશું. જસુબેન ઊંડા વિચારોમાં ડૂબી ગયા. દીકરાઓના હોવા છતાં પણ પણ આ ઉંમરમાં આપણે રહેવા માટે ઠેકાણું શોધવું પડી રહ્યું છે. વિચારતા વિચારતા ક્યારેક પોતાના નસીબને દોષ દેતા તો ક્યારેક પોતાના ઉછેરને. પછી દર્દ ભરે અવાજમાં બોલ્યા, ભગવાન આપણને ઉપર શું કામે નથી બોલાવી લેતા? હવે જિંદગીમાં બીજું વધ્યું જ શું છે? બીજા દિવસે મોટો દીકરો પ્રકાશ પોતાની પત્ની અને બાળકોની સાથે માતા પિતાના ઘરે પહોંચ્યો. મમ્મી પપ્પા, આજે મારા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે. આ લ્યો, મોઢું મીઠું કરો. એવું કહેતા તેણે મીઠાઈનું બોક્સ પોતાના માતા પિતા તરફ આગળ વધાર્યું તો મંજીભાઈ અને જસુબેન તેને હેરાનીથી જોવા લાગ્યા. પૂછશો નહીં, એવી કઈ ખુશીની વાત છે? પ્રકાશે કહ્યું તો મંજીભાઈ ગંભીર સ્વરમાં બોલ્યા, એ જ ને કે વિદેશમાં તારી નોકરી લાગી ગઈ છે અને હવે તું ત્યાં જ સેટલ થઈ જઈશ. અમે બધું જાણીએ છીએ બેટા. એવું કહેતા મંજીભાઈએ પ્રકાશનો એપોઇન્ટમેન્ટ લેટર તેના હાથમાં પકડાવ્યો. પછી જસુબેન દુઃખી હૃદયથી કહેવા લાગ્યા, બેટા, આ નિર્ણય લેતા પહેલા તે પોતાના માતા પિતા વિશે એકવાર પણ વિચાર્યું નહીં. આ ઉંમરમાં અમે ક્યાં જઈશું, કઈ રીતે જીવીશું? કહેતા કહેતા તેમનો અવાજ રૂંધાઈ ગયો. પ્રકાશ અને તેની પત્ની આ બધી વાતો સાંભળીને હેરાન હતા. આ તમે શું કહી રહ્યા છો મમ્મી? મને કંઈ સમજાઈ નથી રહ્યું.
ત્યારે પ્રકાશની પત્નીની નજર બીજી તરફ ગઈ તો ટેબલ ઉપર થોડો સામાન પેક કરેલો પડ્યો હતો. તે જોઈને તે ચોંકીને બોલી, આ તમે લોકો ક્યાં જવાની તૈયારી કરી રહ્યા છો? વહુએ પૂછ્યું તો જસુબેન બોલ્યા, અમે વૃદ્ધાશ્રમ જવાનું વિચારી લીધું છે. બેટા, હવે તમે લોકો પૂરી રીતે સ્વતંત્ર છો, વિદેશ જઈને ખૂબ પ્રગતિ કરો. જસુબેને કહ્યું. એટલે પ્રકાશ આશ્ચર્યચકિત થતા બોલ્યો, ના મમ્મી, તમે આવું વિચારી પણ કેમ શકો છો કે અમે લોકો તમને બંનેને મૂકીને વિદેશ જતા રહીશું? મને નોકરીમાં વિદેશ જવાનો પ્રસ્તાવ જરૂર મળ્યો હતો, પરંતુ મેં એને સ્વીકાર્યો નથી. મંજીભાઈ હેરાનીથી પોતાના દીકરા તરફ જોવા લાગ્યા. મમ્મી, તમને બંનેને મૂકીને વિદેશ જવાનું તો દૂર, અમે લોકો તો હવે બીજે ક્યાંય પણ નથી જઈ રહ્યા. જાણો છો પપ્પા, તમારા રિટાયરમેન્ટ પછી મેં આ જ શહેરમાં પોતાનું ટ્રાન્સફર કરાવી લીધું છે અને અહીં જ અમે એક મકાન પણ ખરીદી લીધું છે, જેથી આપણે બધા એક સાથે અહીં રહી શકીએ. આ મીઠાઈ એ ખુશીમાં જ હું લાવ્યો છું. અને પપ્પા, અમે બંને તમને સરપ્રાઈઝ દેવા માંગતા હતા, એટલા માટે અત્યાર સુધી આ વાત તમારાથી છુપાવીને રાખી હતી. હવે તમે તમારી પાછલી જિંદગી પોતાના પુત્ર અને પુત્રની સાથે સુખથી વિતાવી શકો. દીકરો અને વહુ બંને પોતાના માતા પિતાના ચરણોમાં બેસી ગયા અને બોલ્યા, અમે તમારી સેવા કરવાની તક માંગીએ છીએ. પપ્પા, અમે ઈચ્છીએ છીએ કે તમે અમારી સાથે નહીં, પરંતુ અમે તમારી સાથે રહીએ. અમને તમારા સ્નેહ અને આશીર્વાદની આવશ્યકતા છે. આપશો ને તમે? દીકરા અને વહુના વિચાર જાણીને એક બાજુ તો આજે મંજીભાઈની છાતી ગર્વથી ફૂલી ગઈ હતી, તો બીજી બાજુ પોતાના વિચાર ઉપર પસ્તાવો પણ થઈ રહ્યો હતો. જસુબેન પોતાના ખુશીના આંસુઓને રોકવામાં અસમર્થ હતા. દીકરા અને વહુને ઊભા કરીને બંને જણા બોલ્યા, બેટા, આજે તમે લોકોએ અમને નિહાલ કરી નાખ્યા. અમારા મનમાં તો ખબર નહીં કેવા કેવા ખ્યાલ આવ્યા આવવા લાગ્યા હતા. હજી આ બધી વાતો ચાલી જ રહી હતી કે અચાનક પ્રકાશના બાળકોએ ઉત્સાહથી રાડ પાડી, અરે કાકા આવી ગયા, કાકા ક્યાં ગયા હતા? તમે સામે જોયું તો જયેશ હાથ જોડીને ઊભો હતો. તેની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. તેને જોતા જ મંજીભાઈ બોલ્યા, બેટા, તું મને માફ કરી દો. પપ્પા, તમે સાચું કહી રહ્યા હતા કે અંજુ અને તેના માતા પિતા મને પોતાનો ગુલામ બનાવીને રાખવા માંગે છે. હું તો તેની સાથે લગ્ન કરવા માટે જઈ રહ્યો હતો, પરંતુ રહી રહીને મારા કાનમાં તમારા શબ્દો ગુંજવા લાગ્યા. પોતાના ભગવાન સમાન માતા પિતાનું દિલ દુખાવીને મને જરાય પણ શાંતિ મળી રહી નહોતી. મારી અંતરાત્મા મને ધિક્કારી રહી હતી. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મમ્મી પપ્પા, મેં તમારા સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું છે. થઈ શકે તો મને માફ કરી દો. એવું કહેતા જયેશ જસુબેન અને મંજીભાઈના પગમાં પડી ગયો અને બોલ્યો, પપ્પા, હવે હું લગ્ન કરીશ તો તમારી પસંદગીની છોકરી સાથે.
ક્યારે ના આવે એના કરતાં મોડા આવે એ સારું. તને પોતાની ભૂલ સમજાઈ તો ગઈ, એટલું જ અમારા માટે ઘણું છે. એમ કહેતા માતા પિતાએ હસીને જયેશને ગળે લગાડી લીધો. શું વાત છે દાદાજી, એક સેલ્ફી તો લેવી જોઈએ. હાથમાં મોબાઈલ લેતા બાળકોએ કહ્યું તો આખા ઘરમાં હસીનો અવાજ ગુંજવા લાગ્યો. આજે મંજીભાઈનો આખો પરિવાર ફરીવાર એક થવાની ખુશી મનાવી રહ્યો હતો અને જસુબેન વારંવાર ઈશ્વરનો આભાર માની રહ્યા હતા. માતા પિતા એ વિશાળ વટવૃક્ષ છે જેની છાયામાં બાળકો સુરક્ષિત રહે છે. એક માતા પિતા જ છે જેને તમારી પ્રગતિ જોઈને ખુશી થાય છે. આજે તમે જે કંઈ પણ છો તેની પાછળ માતા પિતાનો ત્યાગ જ છે. તમે અચાનક મોટા નથી થઈ ગયા. તમને મોટા કરવામાં મા એ પોતાના શરીરને સુકાવ્યું છે અને ઘરડા બાપે ધોમ ધગતા તડકામાં પોતાના શરીરને તપાવ્યું છે. જે વૃક્ષે તમને નાનપણમાં પોતાનો છાયો આપ્યો તેના પાંદડા સુકાવા ન દેતા, તેને પણ તમારા સ્નેહ અને પ્રેમનું ખાતર આપજો. પોતાની મધુર વાણી અને વ્યવહાર રૂપી પાણીથી સિંચતા રહેજો, કેમ કે જ્યારે છાયા આપવાવાળું વૃક્ષ નથી રહેતું તો આંગણામાં તડકો આવવા લાગે છે. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે ક્યાં શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય ને તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સજાવટ ગુજરાતીની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ.
મિત્રો, અહીંયા સુધી તમે જોડાયેલા રહ્યા, મને ઘણો આનંદ થયો. મિત્રો, મારી એક ચેનલ હતી જેમાં એક લાખ પ્લસ સબસ્ક્રાઈબર હતા અને એમ કહેવાય કે સિલ્વર પ્લે બટન જે મારું અમેરિકાથી આવી ચૂક્યું હતું, પરંતુ એ ચેનલ હવે મારી પાસે નથી રહી એમ કહી શકાય. તો મિત્રો, આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, મને થોડો સપોર્ટ કરજો, તમારો નાનો ભાઈ સમજીને મને થોડો સાથ આપજો. જય હિન્દ, જય ભારત.